તો જય માતાજી. આજનો vlog આપણે પાલનપુર હરિભાઈની ટીમ આવી રહી છે, આપણે હનુમાન ટેકરી જોડે લક્ષ્મણ ટેકરી છે ને તે, બરોબર. તો આપણે તે જોવા જવું છે. તો પેલા આપણે નાઈ ધોઈ અને પછી ડાયરેક્ટ હરિભાઈની ટીમ આવે તો જઈને તમને વિડીયો બતાવ.
તો નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા ડાયરેક્ટ હવે જાઉં. તો પછી નહીં ધોઈને તૈયાર થઈને આપણે તો મીરાઘાટવાળા રસ્તે નીકળી પડ્યા, ડાયરેક્ટ સીધા ડાયરેક્ટ લખમણ ટેકરી. તો બાઇક પાર્કિંગ કરી નાખ્યું છે, માથામાં ખજવાળતા ખજવાળતા જાવું ડાયરેક્ટ આપણે ફૂમતાજીની સ્ટેજ પ્રોગ્રામ રાખેલો ત્યો. તો ફૂમતાજીની તો બાર વાગે આવવાનો હતો, હું તો નવ વાગે પહોંચી ગયો, તો કોઈ આવ્યું જ નતું. તો ફૂમતાજીને તો આવવામાં વાર હતી, પણ વહરાતનું ઝાપટું આવી ગયું, તો યાર મંદિરમાં જવું પડ્યું. અને પછી ખબર પડી કે હરીભા પાલનપુર આવી ગયા, તો આપણે સ્ટેજ જોડે જતા રહ્યા ડાયરેક્ટ સીધા. અલ્યા એ હેઠા ઉતરો, હેઠા ઉતરો, એટલે સ્ટેજ ઉપર પડશો, પેલા હરીભાઈને બેહવાની જગ્યા ઉપર પડશો તમે. તમે જુઓ, હવારમાં પબ્લિક દેખાતી નથી, પણ હાલ પબ્લિક જુઓ. તો મને ખબર નથી કે પાલનપુરમાં આટલા જણા ફૂમતાજીના વિડીયો જોઈ, એટલી બધી પબ્લિક ને તમે જુઓ, વિચાર કરો. તો હરીભાઈનો સૌથી મોટામાં મોટું ફેન તો આ ડોશીમાં જ હશે, ગેરંટી મારીને કહું. જેમ કે ડોશીમાં શેઠ ચંડીસરથી જોવા આવ્યા છે ફૂમતાજીની ટીમની આખી. તો પછી બપોરનો એક વાગી ગયો હતો ને ફૂમતાજીની એન્ટ્રી થઈ હતી. તો જોવા બેઠા ખેગારજી, તો આપણે એક ફોટો પડાવી નાખીએ. લ્યો હડો. એ ખેગારજી હમણાં ફોટો પડાઈ, હાથ કરો હાથ, ફોટો પડાઈ. હા એ જ છું હું. હા ઘણા ખરા તો સ્ટેજ ઉપર ચડી ગયા, તમે જુઓ. તો આગળનો વિડીયો તમે લાઈવ જુઓ ડાયરેક્ટ.
એ વાઘુબા, ભૂપતજી, બલવંતજી.
બોલો ચાલો ડાયરેક્ટ બંકા ઉભા છે, પાછળ બંકા ઉભા છે. અરે ઉતાવળા અવાજે બોલો યાર, ઉતાવળા અવાજે બોલો તો મજા આવે.
હરીફાની ચા કને કને પીવાની છે? હા, હવે અવાજ આવ્યો. અને આ ગેટ ઉપર જે માણસો બેઠા છે ને એ વાયર એમ કે લાઈટ બાઈટ ચાલુ ના હોય, હાથમ જો હો ભાઈ. હા બરાબર. તો હવે બોલો, બોલી રહ્યો.
બોલી રહ્યો, ખરેખર અમે એક સ્ટોરી ચડાવી હતી અને એમાં એક ગીત હતું, મને ગીત બહુ ગમ્યું હતું, બરોબર? એટલે આજ મારા ચાહકો માટે ગાવું છે, બાકી આપણે કલાકાર બલાકાર નહીં હો. ઓવે જીજે આઠ વાળા અમે જબર ટણી વાળા રે, પાલનપુર વાળા અમે માથા ભારે બંકા. આપણે ચોરિયા નહીં બંકા, બરોબર?
અને એક બીજું છે, પાલનપુરમાં એના સંઘમાં પાલનપુરનું નામ છે, બરાબર? તમને બધાને ખબર જ હશે, વાપર્યું જ હશે, કારણ કે ઘણું જૂનું સોંગ છે, બરાબર? અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, પાલનપુરમાં આયો અમે હરીફાની ચા ના ઓપનિંગમાં. સાચું ખોટું? હા, વાહ ભાઈ વાહ, ખરેખર.
એટલે ફૂમતે મગજ યાર આ બાજુ જાય મારે ઘડીએ ઘડીએ.
હવે હું
હવે મારી વાત સાંભળો, આપણે નીચે ચાહકોનો માહોલ ગરમ છે ને ઉપર લાઇટનો માહોલ ગરમ છે.
હા,
ઓવે એટલે મહેરબાની કરીને યાર થોડું હાથવજો.
ઓમ તો ઓમ તો પાછા અમે બે જણા જેવા છે, ખબર છે? બે બે અમારા ગામમાં અમે માથા ભારે, બરાબર?
એ એ એ એ એ
એ કહેવું પડે, ઓળખાણ તો આલવું પડે. આરે ગોઠિયા ખવડાવ્યા વગર રહેતો નહીં, હું ભમાયા વગર રહેતો નહીં, બરાબર? પણ અમારા ચાહકો આવી રીતના બેઠા હોય એટલે અમને જીવ બળી જાય છે, બરાબર? કારણ કે તમારા સપોર્ટના લીધે જ અમે આજ આ જગ્યા ઉપર એકણ ઊભા છો, બરાબર? તમારો સપોર્ટ ના હોત ને તો અત્યારે અમે ઘેર બેઠા હોત, બરાબર? સાચું ખોટું? હા, તો હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે. હા, તો ફોરેનમાં બાકી ચા જવાની?
અરે મારી વાત સાંભળો, ફોરેન ફોરેન
ફોરેન, એટલે ફોરેનમાં પહોંચી ગઈ માર ભાઈ. હા, અમેરિકા ચા જતી રહી. હા, અને એ ભગવાન માતાજીના અને તમારા આશીર્વાદ હશે, તમારો સપોર્ટ હશે ને તો પછી આ એસબી હિન્દુસ્તાની ટીમ એક દાડો ફોરેન જાય. હા, અને તો મારા ભાઈઓનો સપોર્ટ છે જ, એમાં તો કોઈ કહેવું જ ના પડે, બરાબર? એટલે આપણે હવે છે ને લાવજો, એ આપણે એક ડાયલોગ બોલવાનો છે, બરાબર?
એ એ એ ધક્કા ના મારો કે યાર મારા ભાઈઓ, મારી વાત સાંભળો.
કે.
ઓયકણ યાર નાના નાના છોકરા દબોય છે અને લેડીસો દબોય છે અને આપણે ધક્કા મુક્કી કરીએ ને સારું ના લાગે. ખરેખર પાલનપુરમાં અમારો ચાહકોનો ઘટ ગણાય પાલનપુર, બરોબર? અને પહેલી વાર પાલનપુરમાં આવ્યા છે અને આજે અમે નક્કી કર્યું હતું.